સ્વાગત છે મિત્રો આજના આ નવા વિડીયોમાં. મિત્રો, G-NewsGujrat સાથે જોડાઈ રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વીસમા હપ્તાનો જે તારીખ છે છે તે કેટલી આવી છે તે મિત્રો આપણે જાણવાની છે અને સાથે સાથે મિત્રો એ પણ હું તમને જણાવીશ કે તેનો જે હપ્તો જે છે તે કેટલા વાગે આવશે અને મિત્રો કયા ખેડૂતો તેવા કેવા છે કે કોને મિત્રો બે હજાર મળવાના છે કે અમુકને ત્રણ હજાર મળશે કે અમુકને ચાર હજાર મળવાના છે તે હું આ વિડીયોમાં તમને જણાવવાનો છું. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવા માટે ખૂબ જ વિનંતી છે કે આપણે સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જે તમારે પીએમ કિસાનનો જે વીસમા હપ્તાની લિસ્ટ છે તે તમારે જોવી હોય કે કોને કોને રૂપિયા મળવાના છે અને કોને નથી મળવાના, તો મિત્રો જે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં તમારે જવાનું રહેશે. પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટમાં તમે જશો એટલે મિત્રો તમારી સામે આવી રીતે બતાવશે. એટલે તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે કે બેમાં બે ઓપ્શન આવવાના છે કે પહેલું છે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી અને બીજું છે ઈ કેવાયસી. મિત્રો, ખેડૂત નોંધણી કરાવવી એટલી જ જરૂરી છે કે જેટલા તમારા માટે બે હજારનો હપ્તો જરૂરી છે તેટલું જ આ ફાર્મર રજિસ્ટ્રેશન છે તે કરાવવું ખૂબ જ જરૂરી છે. જો તમે ખેડૂત નોંધણી ન કરેલી હોય તો હપ્તો તમારો અટકવાની પૂરેપૂરી શક્યતાઓ છે કે તમારા ખાતામાં જે બે હજારનો હપ્તો જે છે તે તમારા ખાતામાં નહીં આવે અને તમારો હપ્તો જે છે તે અટકી જવાનો છે. એટલે તમારે ખેડૂત નોંધણી જેણે પણ ન કરેલી હોય તેને કરવા ખાસ વિનંતી છે. અને બીજું મિત્રો ઈ કેવાયસી કે સાથે સાથે ઈ કેવાયસી પણ આટલું જ મહત્વ છે જેટલું ખેડૂત નોંધણી તમારા માટે મહત્વ છે કરાવવું. જો ઈ કેવાયસી પણ ન કરેલું હોય તો પણ હપ્તો જે છે તે પૂરેપૂરો અટકી જશે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે આ બંને વસ્તુ તમારે સૌપ્રથમ તો કરાવી લેવાની છે જે પણ ન કરાવી હોય. અને આપણે આગળ વાત કરીએ કે નીચે તમે જોશો, સ્ક્રોલ ડાઉન કરશો નીચે એટલે ફાર્મર કોર્નરના ઘણા ઓપ્શન તમારી સામે આવી જશે. તેમાં મિત્રો બ્લુ કલરનો ઓપ્શન છે જે બેનિફિશિયરી લિસ્ટ કરીને છે તેમાં તમારે જવાનું છે. તેમાં મિત્રો તમે જોશો એટલે બેનિફિશિયરી લિસ્ટની બાજુમાં લખેલું છે કે તારીખ અને સમય લખેલો છે. તે મિત્રો તારીખ અને સમય પ્રમાણે દર વખતે જે લિસ્ટ છે તેમાં નવો અપડેટ આવતો હોય છે કે ઘણાના નામ ઉમેરાતા હોય છે અને ઘણાના નામ જે છે તે તેમાંથી લિસ્ટમાંથી કાઢવામાં પણ આવતા હોય છે. તો તમારે દર વખતે મિત્રો તમારે ચેક કરતું રહેવાનું છે. તો મિત્રો પહેલું ઓપ્શન છે સ્ટેટ સિલેક્ટ કરવાનું, એટલે કે આપણે જે રાજ્યથી હોય તે રાજ્ય આપણે સિલેક્ટ કરવાનું છે. દાખલા તરીકે ધારો કે આપણે ગુજરાત રાજ્યથી છે, ઠીક છે, તો આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. અને બીજું તો એ કે ડિસ્ટ્રિક્ટ એટલે કે આપણો જે પણ જિલ્લો આવતો હોય તે આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તેના પછી મિત્રો બ્લોક નંબર આવતો હોય કે આપણો જે તાલુકો હોય તે સિલેક્ટ કરવાનો છે અને પછી જે આપણું ગામનું નામ હોય તે આપણે સિલેક્ટ કરવાનું છે. આ બધું આપણે સિલેક્ટ કરી લઈશું એટલે પછી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તેના ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે મિત્રો તમારી સામે જે આખી લિસ્ટ હશે તે તમારી સામે આવી જશે. તેમાં મિત્રો તમારે નીચે નીચે જવાનું છે અને તમારે ચેક કરી લેવાનું છે કે તમારું નામ આમાં છે કે નહીં. અને આ મિત્રો જો કદાચ એવું પણ થાય કે વીસમા હપ્તાની તારીખ જે છે આવી ગઈ છે અને તમે લિસ્ટ ચેક કરો છો તો તમારું નામ દેખાય છે અને છેલ્લી તારીખ તારીખે તમે જોવો છો કે તમારામાં હપ્તો નથી આવતો, તો મિત્રો એવું પણ બની શકે છે તમારું નામ લિસ્ટમાંથી કાઢવામાં પણ આવ્યું હોય. તો મિત્રો તમારે વારંવાર ચેક કરતું રહેવાનું છે.
અને આ મિત્રો, જો તમારા ખાતામાં હપ્તો ન હોય તો તમારે ખાસ તપાસ લેવાની જરૂર છે કે તમે ખેડૂત નોંધણી અને કેવાયસી કરેલી છે કે નહીં. જો ન કરી હોય તો ફટાફટ તમારે કરાવી લેવાની છે. અને હા મિત્રો, હમણાં તમે લેટેસ્ટ ન્યૂઝપેપરમાં પણ તમે જોયું હશે કે જે ખેડૂત નોંધણી અને કેવાયસીની જે છેલ્લી તારીખ છે તે દસ જુલાઈ આપવામાં આવી હતી. તો મિત્રો, દસ જુલાઈ સુધીમાં જે પણ ખેડૂત મિત્રોએ આ વસ્તુ ન કરેલી હોય તે ખેડૂત કરવા ખાસ વિનંતી છે. અને મિત્રો, આગળ આપણે જાણીએ કે કોને કેટલા રૂપિયાના મળવાના છે. તો મિત્રો, તમે દિલ્હી અથવા દિલ્હી અથવા રાજસ્થાનથી હોય તો તમને મિત્રો ચાર હજાર ત્રણ હજાર રૂપિયા મળવાના છે. અને હા મિત્રો, ઓગણીસમો હપ્તો તમને કદાચ ન મળ્યો હોય તો ઓગણીસમો અને વીસમો હપ્તો તમને એક સાથે મળશે, એટલે કે કુલ ટોટલ ચાર હજાર રૂપિયા મળવાના છે. હા, પણ એના માટે તમારે ખેડૂત નોંધણી અને કેવાયસી કરાવવી ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, જો તમે ગુજરાતથી હોય તો તમને મિત્રો બે હજારનો વીસમો હપ્તો જે છે તે ફક્ત બે હજારનો જ મળવાનો છે. આના વિશે મિત્રો ઘણા ખેડૂત મિત્રોએ નારાજગી પણ દેખાડી છે સરકાર સામે કે ઘણા બધા રાજ્યોમાં ત્રણ હજાર અને ચાર હજારનો હપ્તો મળતો હોય તો ગુજરાતમાં પણ જે છે તે ચાર હજારનો હપ્તો મળવો જ જોઈએ. કેમ કે આજના જમાનામાં મિત્રો બે હજાર રૂપિયાથી કંઈ થતું નથી આજની આ મોંઘવારીમાં. તેનાથી લઈને ખેડૂત નોંધણી એ પણ માંગ કરી છે કે હપ્તો જો મોટો કરવામાં આવે તેનાથી ખેડૂતોને ઘણી રાહત થાય. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું. જે કાંઈ બી બીજી નવી અપડેટ હશે વીસમાં હપ્તા વિશે તે મિત્રો આવનારા નવા વિડીયોમાં આપણે જાણીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. મળીએ મિત્રો આવનારા નવા બેસ્ટ વિડીયોમાં.